બીજી વાર્તા છે સૂરજ ચંદ્રની સાખે. સાખે એટલે સાક્ષી. રા દેસળના જીવને ઈ દાડે જંપ નહોતો. એની નીંદરને એક ચિંતાએ હરી લીધેલી. રાતમાં ઉઠી ઉઠીને એક કાગળિયો હાથમાં ઝાલી વિચારમાં ગરકાવ થઈ જતો હતો. આ કાગળિયો રા દેસળ માટે કોયડો થઈ ગયો હતો. એમાં કાગળિયામાં એક લખત હતું. લખત એટલે લખાણ. લખી દેનાર એક કણબી અને લખાવનારો એક શાહુકાર. શાહુકારને ખેડૂએ લખી દીધેલ કે એક હજાર કોરી, કોરી એટલે એ સમયનું નાણું, મેં તમારી પાસેથી લીધી છે, તે મારે વ્યાજ સોતી ભરી જવી છે સૂરજ ચંદ્રની સાખે. પણ આજ ઈ દસ્તાવેજ એક નવો જ મામલો ઊભો કરીને બેઠો હતો. ખેડૂ કહે કે મેં કોરી એક હજાર ભરી દીધી, વાણિયો કહે કે એ ખોટું બોલે છે, એણે નથી ભરી. ખેડૂતે કોરી ચૂકવવાનો કોઈ સાક્ષી નથી, કોઈ એંધાણી નથી. ન્યાયની દેવડીએ ફેંસલા લખાણા કે કણબી કૂડ કરે છે, કૂડ એટલે કપટ કરે છે. મધરાતે દરબારગઢની દેવડીએ કણબીએ રાડ નાખી કે મારી વારે ધાજો દરબાર. કોણ છે માડું? મધરાતે કમાડ કેમ ખખડાવ્યા? મારો ઇન્સાફ તોળો બાપુ. એક હજાર કોરી ઉપર હું આંસુડા નથી પાડતો, પણ હું કણબીનો દીકરો, મને ખોટો પાડે છે. કાગળિયા તપાસીને રાયે નિશાસો નાખ્યો, ભાઈ હું શું કરું? તારી કોરી ભર્યાની કોઈ નિશાની જ નથી જડતી આમાં. નિશાની મેં કરી છે અન્નદાતા, નિશાની મેં કરી હતી. શાહુકારના કહેવાથી લખત ઉપર મેં મારા હગ્ગા હાથે ચોકડી મારી હતી. ચોકડી? રા ચમકીને પૂછે છે, લખતની ઉપર? રાના હાથમાં દસ્તાવેજ છે, પણ એમાં ક્યાંય ચોકડી કળાતી નથી. હા બાપુ, કાળી રૂષનાઈની મોટી ચોકડી, રૂષનાઈ એટલે શાહી, ચારેય ખૂણા સુધીની ચોકડી મારી હતી. ગમે તેમ થયું હોય બાપુ, પણ હું ભૂલ્યો નથી, આ જ લખત ઉપર મેં ચોકડી મારી હતી. સમસ્યા વસમી થઈ ગઈ. રા મોંમાં આંગળી નાખી ગયા, લમણે હાથ ટેક્યો, એના વિશાળ લલાટમાં કરચલીઓ પડી. કરવું હું? શેઠ, રાયે શાહુકારને બોલાયો, કાંઈ કૂડ હોય ને કપટ હોય ને તો કહી નાખજો, હું વાતનો તાગ લેવા બેઠો છું. હાથ જોડી ઠાવકે મોઢે વાણિયાએ કીધું, મારે તો કહેવાનું જ ક્યાં છે, કાગળિયો એના મોઢે જ કહેવાનો છે. જોજો શેઠ, વાહેથી ગોટા વાળતા નહીં. રાનો અવાજ અક્કડ થઈ ગયો. બાપુ હું કાંઈ નથી કહેતો, કાગળિયાને જીભ છે, કાગળિયો જ કહેશે. વાણિયાએ ટટ્ટાર છાતી રાખીને કહ્યું.
શેઠ, હું રા દેશળ છું, નાગ ફણિયું જડાવીને મારી નાખીશ. તમે ધણી છો બાપુ, બાકી કાગળિયો એની મેળે બોલશે. કોઈ સાક્ષી નહીં, કોઈ પુરાવો નહીં. મૂંઝાતા મૂંઝાતા દરબાર કાગળિયાને હાથમાં ફેરવ્યા કરે છે. ફરી ફરીને ફેરવી ફેરવીને જોવે છે. સોયની અણી જેટલી એની નજર કાગળના કણે કણ હોહરવી જાય છે, પણ ચોકડીની સમસ્યા કોઈ રીતે સૂઝતી નથી. મૂર્ખો ખેડૂ, નક્કી કોઈક બીજા કાગળ પર ચોકડી મારી દીધી હશે. એટલું બોલતા જ એની નજર લખતને છેડેની એક લીટી ઉપર પડી. એમાં લખ્યું હતું સૂરજ ચંદ્રની સાખે. રા વિચારે પડ્યા ચડ્યા, આ કઈ જાતની સાખ? જીવતા માણસોની સાક્ષી તો જાણી છે, પણ સૂરજ ચંદ્રને સાક્ષી રાખવાનો મર્મ શું? આ કોઈ જૂના કાળનો વહેમ હશે? ના ના, આ સાક્ષી લખવામાં કંઈક ઊંડો ભેદ હોવો જોઈએ. પૂર્વજો નકામી શાહી ન બગાડે. એટલું વિચારી રાજાએ સૂરજના કિરણોની આડો કાગળિયો ધર્યો અને જ્યાં વાહેલી બાજુએ નજર કરી ત્યાં સામસામા ચારે ચાર ખૂણે સુધી દોરેલી ચોકડી દેખાણી. બોલો શેઠ, આમાં કંઈ કૂડ હોય તો કહી દેજો હો. ના રે બાપુ, મારે ક્યાં કંઈ કહેવાનું છે, કાગળિયું કહેશે. વાણિયાએ ફરી ઠાવકે મોઢે જવાબ દીધો. શેઠ સાવધાન, હું રાદેશ નાગફણિયું જડીને જીવ કાઢીશ. તે તમે ધણી છો, રાજા છો, બાકી તો કાગળિયું કહેશે, મારે સીધ બોલવું પડે. શેઠ, રા પોતાના અંતરની અગ્નિ ઝાળને દબાવતા દબાવતા પૂછે છે, કણબી કહે છે કે લખત પર એણે ચોકડી મારી દીધી છે. તે તો કાગળિયું બોલશે ને બાપુ, જો ચોકડી હશે તો. પટેલ, તમે ચોકડી મારી એનો કોઈ સાક્ષી? કાળો કાગડોય નહીં બાપુ. તો આમાં તો લખ્યું છે કે સૂરજ ચંદ્રની સાખે. હા હા બાપુ, વાણિયાએ હસીને જવાબ દીધો, એ તો લખવાનો રિવાજ, બાપ દાદાની ટેવ. સૂરજચંદ્રની સાખવાળા અમારા કંઈક લખત ડૂબ્યા છે. પટેલ, તમને સૂરજચંદ્રની સાખ પર ભરોસો ખરો? દેવતા સાખ દીધા વગર નો રે બાપુ, પણ એ સાખ ઉકેલવાની આંખો ન હોય એ માણસ શું કરે? ઓરા આવો શેઠ, રાયે અવાજ દીધો. ચોગાનમાં જઈ લખતનો કાગળિયો સૂરજ મહારાજ સામે ધરી દીધો. પાણીની ચોકડીના ધાબા આખે આખા પ્રકાશી ઉઠ્યા. હવે કયો શેઠ, તમે શી કરામત કરી હતી? સાચું બોલશો તો છોડી દઈશ, નકર.
વાણિયાએ શરમાઈ જઈને પોતાનું પાપ વર્ણવ્યું. બાપુ, ચોકડીની શાહી લીલી હતી ને ત્યારે જ એની ઉપર ઝીણી ખાંડ ભભરાવી અને કીડીના દર આગળ ચોપડો મેલી દીધો. ચોકડીની લીટીએ લીટીએ ચડીને ખાંડ સાથે એકરસ થઈ ગયેલી શાહીને કીડીઓ ચૂસી ગઈ. ચૂસીને કાગળિયો કોરો કરી દીધો. એ રીતે ચોકડી ભૂસાઈ ગઈ. હવે તમે મારો કે તમે જીવાડો. શેઠિયા, તારી ચતુરાઈને, તારા ઈલમને તે આવા અસુરી માર્ગે વાપર્યો. તારી ચાતુરીને તે એક ગરીબ માણસને હેરાન કરવા માટે વાપરી. દગલબાજી તને શીખવાડી. ઈશ્વરે દીધેલી અક્કલને દુનિયાના કલ્યાણમાં વાપરી હોત તો? રા દેશળે વાણિયાને ત્રણ વર્ષની જેલની સજા કરી અને ખેડૂત રાજી થાતો થાતો ઘરે વયો ગયો. તો રાનો ન્યાય.